અમદાવાદ સોલા હાઇકોર્ટ પોલીસે મની લોન્ડરિંગના ગુનામાં આઠ માસથી નાસતા ફરતા આરોપીને પકડી જેલ હવાલે કર્યો. અમદાવાદ શહેર પોલીસ કમિશનર શાસ્ત્રી તથા અધિક પોલીસ કમિશનર સેક્ટર વન શાસ્ત્રી નાઓ દ્વારા નાસતા ફરતા આરોપીને શોધી કાઢવા સારું સૂચના આપવામાં આવેલ હોય, જે અનુસંધાને નાયબ પોલીસ કમિશનર શ્રી ઝોન એક શાસ્ત્રી તથા મદદનીશ પોલીસ કમિશનર શાસ્ત્રીએ ડિવિઝન નાઓના સીધા માર્ગદર્શન હેઠળ સોલા હાઈકોર્ટ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શાસ્ત્રી કે એન ભુક્કડ નાઓની રાહબરી હેઠળ સર્વેલન્સ સ્ક્વોડના police inspector N S Singh તથા ચાંદલોડિયા પોલીસ ચોકી પોલીસ ઇન્સ્પેક્ટર એ આર ભુવા તથા સ્ટાફના માણસોને મળેલ ચોક્કસ બાતમી હકીકત આધારે ચાંદલોડિયા તળાવ પાસે જાહેરમાંથી સોલા હાઈકોર્ટ પોલીસ સ્ટેશનના મની લોન્ડરિંગના ગુનામાં આઠ માસથી નાસતા ફરતા આરોપીને પકડી પાડી પ્રશંસનીય કાર્યવાહી કરેલ છે. નાસતા ફરતા આરોપી વિરુદ્ધ નોંધાયેલ ગુનો સોલા High Court Police Station Part A ગુનો નંબર અગિયાર ઓગણીસ દસ ચોવીસ જીરો ચારસો ચોર્યાસી બે હજાર ચોવીસથી ગુજરાત નાણાં ધીરધાર કરનાર બાબતે અધિનિયમ બે હજાર એકવીસની કલમ તેત્રીસ ત્રણ ચાળીસ બેતાળીસ ડી મુજબ. પકડાયેલ આરોપીનું નામ સરનામું: અરવિંદભાઈ નટુભાઈ પ્રજાપતિ, ઉંમર વર્ષ બોતેર, રહે એકત્રીસ, પારસ સ્ટેટ્સ અનુષ્ઠાન બંગલોની સામે, સોલા, અમદાવાદ શહેર. કામગીરી કરનાર team: police inspector N S Singh તથા પોલીસ ઇન્સ્પેક્ટર એ આર ભુવા તથા અ હેડ કોન્સ્ટેબલ વિક્રમસિંહ ગોવિંદસિંહ તથા અ police constable Kamlesh Kumar Vaghabhai. Bureau report Hitesh Thakkar, Ghatlodia.